Hello friends, welcome once again in our channel. I hope you all are fine. તો આજે આપણે હાજર છીએ એક નવો વિડીયો લઈને, નવી માહિતી સાથે. યસ ફ્રેન્ડ્સ, મિત્રો, તમે તમારી આજુબાજુમાં ઘણા વૃક્ષો જોયા હશે જેનું તમે ફળ ખાઈ શકો છો, ફૂલ ખાઈ શકતા હોવ છો કે એમની જે ડાળી છે, એમની જે છાલ છે એ ઉપયોગમાં આવતી હોય છે. પણ મિત્રો, તમે ક્યારેય એવું સાંભળ્યું છે કે જે એક વૃક્ષ છે એનું ફૂલ, ફળ, એની છાલ, પાન અને મૂળિયાથી માંડીને બધું જ ટોટલી જે આખું વૃક્ષ છે એ જ ખૂબ જ ઉપયોગમાં આવે છે? હા મિત્રો, એવું જ એક વૃક્ષ છે જેને આપણે સરગવા તરીકે ઓળખીએ છીએ. હા મિત્રો, સરગવો જેનું ફૂલ, ફળ, એની છાલ, એના જે કુમળા પાન તેમજ મૂળિયા એ બધું જ તમે ઉપયોગમાં લાવી શકો છો. આ છે સરગવાના પાન. જ્યારે આ પાન કુમળા હોય છે ત્યારે તમે એઝ એ ભાજી એને તમે ખાઈ શકો છો. અને મિત્રો, આ છે એનું ફળ, સરગવાનું ફળ. તમે બધાએ એમ મિત્રો, આ જે સરગવાની સિંગ છે એને લોકો ખોરાકમાં ઉપયોગમાં લે છે અને એમાં ઘણા બધા ઔષધીય ગુણો પણ જોવા મળે છે. હા મિત્રો, અને મિત્રો, તમે જોઈ શકો છો આ છે સરગવાના ફૂલ. અને આ જે ફૂલ છે એ ફૂલ પણ આપણે ખોરાક તરીકે ઉપયોગમાં લઈ શકીએ છીએ. અને આજે આપણે જઈ રહ્યા છીએ, આજે સરગવાના ફૂલ છે એની સબ્જી બનાવવા માટે જઈ રહ્યા છે. હા મિત્રો, નવાઈ લાગી હશે કે આજે સરગવાના ફૂલ છે, આજે સરગવાના ફૂલ છે એની સબ્જી કેવી રીતે બની શકે? હા મિત્રો, પણ બને છે. આજે સરગવાના ફૂલ છે એને પણ તમે ખાઈ શકો છો. તો આજના આ વિડીયોમાં અંત સુધી બન્યા રહો.
મિત્રો, આ છે સરગવાનું ઝાડ, તમે જોઈ શકો છો, જેના પર અત્યારે માત્ર ફૂલ આવેલા છે. હા.
મને ભાજી રાંધી ખાઈ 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 હવે. તું મને જ હું કરે કરે તું ગાંડા.
તો મિત્રો, સૌ પ્રથમ આપણે આ જે સરગવાના ફૂલ છે એને બોઇલ કરી લેશું. સૌપ્રથમ એને બાફી કાઢવાના હોય છે, તો આપણે બોઇલ કરવા માટે એને મૂકીએ છીએ હાલમાં. ફ્રેન્ડ્સ, ફૂલ સ્ટીમ થઈ ગયા છે, બફાઈ ગયા છે.